હિન્દુ યુવા સંગઠન ભારતના ચૌદમા સ્થાપના દિવસની સેવાકીય કાર્યો સાથે ભવ્ય ઉજવણી. અંજાર હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા સંગઠનના ચૌદમા સ્થાપના દિવસ નિમિત્તે અંજાર શહેર પ્રખંડ દ્વારા વિવિધ સેવાકીય અને જીવદયાના કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આધ્યાત્મિક અને સામાજિક ચેતનાના સંગમ સમાન આ દિવસે કાર્યકરોએ ઉત્સાહભેર મનાવ્યો હતો. સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે વહેલી સવારે જીવદયાના કાર્યો કરવામાં આવ્યા હતા, જેમાં ગાયો માટે ઘાસચારો, શ્વાનો માટે રોટલાની વ્યવસ્થા, કીડિયારું પૂરવાનું સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. અંજારની લીલાવતી હોસ્પિટલ મધ્યે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનું ઉદ્ઘાટન સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ તથા અન્ય આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં શહેરના સેવાભાવી નાગરિકો અને સંગઠનના કાર્યકરો સહિત કુલ સોથી વધુ દાતાઓએ રક્તદાન કરી મનાવ માનવતા મહેકાવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાની પ્રેરણાથી કરવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છ અધ્યક્ષ શ્રી રાણાભાઈ આહિર અને કચ્છના સંરક્ષક શ્રી પ્રકાશચંદ્ર મિશ્રાજીના સીધા માર્ગદર્શન હેઠળ આ આયોજનને આખરી ઓપ અપાયો હતો. કાર્યક્રમને સફળ બનાવવા અંજાર શહેર અધ્યક્ષ શ્રી ચેતનભાઈ ઝાલા, ભરતભાઈ પ્રજાપતિ, મહેન્દ્રભાઈ પટેલ, સાગરભાઈ ખાંડેકા, ગોપાલભાઈ આહિર, કુણાલભાઈ જોશી, અક્ષયભાઈ પરમાર, રાહુલભાઈ સોની, કુણાલભાઈ પીઠડિયા, ભગવાનભાઈ રબારી, ભાવેશભાઈ ઠક્કર, જીતુભાઈ પટેલ તથા ડૉક્ટર વિકાસ તોશનીવાલ સાહેબે અને સંગઠનના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે શહેરના રાજકીય અગ્રણીઓ અને સમાજના શ્રેષ્ઠીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. મારું નામ હિન્દુ રાણાભાઈ આહિર, પ્રમુખ, હિન્દુ યુવા સંગઠન પૂર્વ કચ્છ. આજ રોજ હિન્દુ યુવા સંગઠનને તેર વર્ષ પૂર્ણ કરી અને ચૌદમા વર્ષમાં પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે હિન્દુ યુવા સંગઠન ભારતની ટીમો દ્વારા આખા ભારતમાં વિવિધ સેવાકીય કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. તેમાં અમારા ભાગરૂપે અંજાર શહેરમાં બ્લડ ડોનેશન કેમ્પ, ગાયોને ચારો અને વિવિધ ઘણા બધા એવા સેવાકીય કાર્યો કરવામાં આવ્યો છે. એમાં આજે અમે સો બોટલ પ્લસ અમે બ્લડ ડોનેશન કર્યું છે, લગભગ પાંચસો સાતસો ગાયોને ચારો નાખ્યો છે અને બીજા ઘણા બધા સેવાકીય કાર્યક્રમો કર્યા છે. તો આજે અત્યારે અહીંયા બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખેલું છે. એવી જ રીતે હરેક પ્રખંડમાં પૂર્વ કચ્છ, પશ્ચિમ કચ્છ અને આખા ભારતની અંદર સેવાકીય કાર્યો આજે કરવામાં આવ્યા છે. ક્યાં યજ્ઞો થયા છે, ક્યાંય પણ નબળા માણસો છે એમને અન્નદાન થયું છે અને વસ્ત્ર વિતરણ થયા છે, બાળકોને જ્યાં જરૂર હતી ત્યાં મેડિકલ કેમ્પો થયા છે. એવી રીતે આજે ચૌદમા વર્ષના પ્રથમ દિવસે વિવિધ સારા કાર્યક્રમો થયા છે.
શું સંદેશ દેવા માંગશો?
અમે હિન્દુ યુવા સંગઠન વતી એ જ સંદેશ દેવા માંગીએ છીએ કે આપ વધુમાં વધુ સંખ્યામાં એકત્રિત થાઓ અને હિન્દુ સમાજને મજબૂત કરો અને આપ સૌને જ્યાં જરૂર પડે ત્યાં હિન્દુ યુવા સંગઠન હર હંમેશ તમારી સાથે છે. એટલે કોઈ પણ હિન્દુ સમાજે ક્યાંય ગભરાવાની જરૂર નથી. માત્ર એકજૂટ થઈ અને આપણે કડીથી કડી મળાવી અને એકત્રિત રહીએ અને ભારતને આપણે મજબૂત કરીએ.
જય શ્રી રામ. નીરવભાઈ, પહેલાં તો આપના ચેનલના માધ્યમથી જે લોકો નિહાળી રહ્યા છે તેને હિન્દુ યુવા સંગઠનના ચૌદમા સ્થાપના દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી રઘુવીરસિંહ જાડેજાના નેતૃત્વમાં આજથી તેર વર્ષ અગાઉ હિન્દુ યુવા સંગઠન ભારતની સ્થાપના કરવામાં આવી અને અમારા પૂર્વ કચ્છના અધ્યક્ષ શ્રી રાણાભાઈ આહિર દ્વારા કચ્છ પૂર્વ મધ્યે વિવિધ સેવાકીય કાર્યો અને વિવિધ હિન્દુ સમાજને અનુલક્ષીને જે જે કાર્યો થઈ રહ્યા છે તે આપના ચેનલના માધ્યમથી અવારનવાર આપના પ્રચાર પ્રસારમાં આવતા રહે છે. આજે હિન્દુ યુવા સંગઠનનો વ્યાપ ખાલી કચ્છ પૂરતો નહીં, ગુજરાત પૂરતો નહીં અને સમગ્ર ભારતમાં અવિરત વધતો રહે છે અને દરેક હિન્દુ સાથે અને હિન્દુ માટે કાર્યરત કરતું એક સામી સાથે કામ કરતું વ્યક્તિ કોઈ સંગઠન હોય તો એ હિન્દુ યુવા સંગઠન છે. આજના આ સ્થાપના દિવસ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.